નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સિનેમાની દુનિયામાં ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ પ્રખ્યાત તેલુગુ અભિનેતા રઘુબાબુની કાર અકસ્માત નડ્યો હતો. જો કે અહેવાલ પર વિશ્વાસ કરવામાં આવે તો કહેવામાં આવી રહ્યું છે કે રઘુબાબુને કાર અને બાઇક વચ્ચે ભયંકર ટક્કર થઈ હતી અને આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે. આ અકસ્માતમાં ભારતીય રાષ્ટ્રીય સમિતિના 50 વર્ષીય નેતા સંઘવી જનાર્દન રાવણનું મોત થયું હતું. જો કે તે જ સમયે હવે રઘુનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર સામે આવી રહ્યો છે. તેમણે જણાવ્યું કે રઘુબાબુ હૈદરાબાદ જઈ રહ્યા હતા અને આ દરમિયાન તેમણે નેટ્ટીપલ્લી અંટિક હાઈવે પર તેમની કાર અને બાઇક વચ્ચે અથડાઈ હતી, જેના કારણે આ અપ્રિય ઘટના બની હતી. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે આ અકસ્માત થયો ત્યારે ડ્રાઈવર અભિનેતા રઘુબાબુની કાર ચલાવી રહ્યો હતો. હવે પોલીસે આ મામલે કેસ નોંધી ડ્રાઈવરની કસ્ટડીમાં લીધો છે. આપને જણાવી દઈએ કે અકસ્માત થયો ત્યારે સ્થળ પર હાજર લોકો ત્યાં પહોંચ્યા હતા અને આ ઘટનામાં ઘાયલ દજનાકર રાવણને ત્યાં તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તેમનું મોત થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.